નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે પેશાબની સમસ્યાની એક વાત કરવી છે. પેશાબની એક બીમારી છે અને એ બીમારી એટલે વારંવાર પેશાબ જવું. વારંવાર પેશાબ જવાની ઈચ્છા થાય, ટીપે ટીપે પેશાબ ઉતરે. આ બીમારીને મટાડવા માટેના ત્રણ એવા દેશી ઉપચાર છે જે રાજીવ દીક્ષિતે આપેલા છે. મિત્રો, મારી પાસે રાજીવ દીક્ષિતજીનું એક પુસ્તક છે, હિન્દીમાં છે અને એની અંદર બહુમૂત્ર એટલે કે વારંવાર પેશાબ જવું પડતું હોય જેમને, આ લોકો માટેનો સરસ મજાના ત્રણ અને સાવ દેશી ઘરગથ્થુ ઉપચાર આપ્યા છે. બહુમૂત્ર એટલે કે જે વારંવાર પેશાબ જવું પડતું હોય ને થોડી થોડી વારે, અથવા ખાસ કરીને જે રાત્રિનો સમય હોય તો રાત્રે કલાક કલાકે કે દર બે બે કલાકે ઉઠવું પડતું હોય. આ એવી સમસ્યા છે કે બાળકોમાં, નાની ઉંમરના બાળકો એવામાં વધારે જોવા મળે, યુવાનોમાં પણ જોવા મળે અને સાથે મોટી ઉંમરે પણ આ સમસ્યા રહેતી હોય કે વારંવાર પેશાબ. મોટી ઉંમરે જે સમસ્યા થતી હોય એમાં પેશાબમાં બળતરાને લીધે પણ વારંવાર પેશાબ જવું પડતું હોય છે. આ સમસ્યા એવી છે કે કબજિયાત અથવા અપચાને લીધે પણ થઈ શકે છે, અથવા આ સમસ્યાને લીધે પણ કબજિયાત કે અપચો થાય છે. વધારે સમય સુધી આ વારંવાર પેશાબ જવાની સમસ્યા રહે તો કમરમાં દુખાવો થઈ શકે છે અને જે શરીર છે ને એકદમ નબળું પડતું જાય છે, રોગીનું શરીર કમજોર થતું જાય છે. હવે રાજીવ દીક્ષિતજીએ જે ત્રણ ઉપચાર આપ્યા છે ને એમાં પહેલો ઉપચાર તો સરસ મજાનો છે અને પહેલો જ ઉપચાર એવો છે કે જે ખૂબ જ અસરકારક છે અને ખૂબ જ સારું પરિણામ આપી શકે છે, જે કાળા તલ અને અજમાનો છે. કાળા તલ જે છે, કાળા તલ આપણે જે આપણા વડીલો હોય એ પણ આપણા નાના બાળકો પથારીમાં પેશાબ કરી જતા હોય ને ત્યારે એને કાળા તલ ખવડાવવાનું કહેતા હોય. કાળા તલ છે ને એ પેશાબ રોકવાનું કામ કરશે, ખાસ કરીને વારંવાર પેશાબ આવતો હોય ને તો. અને બીજું એ કે કોઈ ઇન્ફેક્શનને કારણે પણ થયું હોય તો કાળા તલ છે એ ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. કાળા તલ કેટલા લેવાના છે અને અજમો કેટલો લેવાનો છે? તો જેટલા કાળા તલ લઈએ છીએ ને એનો અડધો અજમો લેવાનો, એટલે કે 50% અજમો લેવાનો. માની લો કે 20 ગ્રામ જેટલા કાળા તલ લીધા છે તો 10 ગ્રામ અજમો લેવાનો. આ બંનેને કાં તો તમે પાવડર બનાવીને રાખી શકો, કેમ કે અજમો છે ને એ ખાવામાં થોડું ઓલું લાગશે તમને, તલ તો ખાવામાં મજા આવશે પણ અજમો ચાવવામાં થોડું એવું લાગે, તો પછી અજમો અને તલ બંનેને મિક્સરમાં પાવડર જેવું બનાવી નાખવાનું અને આ પાવડરને રાખી દેવાનું. જેમને વારંવાર પેશાબ જવાની સમસ્યા હોય ને તો આવા મિત્રોએ દરરોજ સવાર અને સાંજ એક એક ચમચી જે આ છે એનું સેવન પણ શેની સાથે, ગોળ સાથે સેવન કરવાનું છે. જે પાવડર છે એને મોંની અંદર નાખીને ખાઈ જવાનો, ભેગો ગોળનો એક ટુકડો ખાવાનો, ગાંગડો. ગોળ દેશી લેવાનો છે, સફેદ ગોળ છે એ ભૂલથી પણ લેવો નહીં, નહીંતર સમસ્યા મટવાને બદલે વધી શકે છે. એટલે બંને તેટલો દેશી ગોળ લેવાનો છે. આ છે પહેલો ઉપચાર. માપ સાઈઝ એનું છે કે જેટલા કાળા તલ હોય ને એનું 50% અજમો અડધો લેવાનો. ત્યાર પછી મિત્રો બીજો જે ઉપચાર છે ને એ આદુનો છે. આદુ, અદરક એટલે કે આદુ જે છે, આદુનો રસ છે ને એ આમાં તો એવું કહ્યું છે કે એક ચમચી આદુનો રસ દરરોજ સવારે ઉઠી અને વહેલી સવારે ખાલી પેટે લેવાનો છે. પણ આદુનો રસ છે એ કદાચ બધા લોકોને માફક ન પણ આવી શકે, અથવા એનું પ્રમાણ છે એ આપણે આપણી રીતે ઘટાડી શકીએ છીએ. અડધી ચમચી જેટલો આદુનો રસ લેવાથી પણ વારંવાર પેશાબ જવાની સમસ્યા હોય ને તો આમાં ખૂબ જ ફાયદો થાય છે. પણ આ ઉપચાર જેમને માફક ન આવે ને તો એમની માટે જે ત્રીજો ઉપચાર છે ને એ ખૂબ જ સરસ છે મિત્રો, અને એ પણ જે પ્રથમ ઉપચાર છે એની જેમ જ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે અને ખૂબ જ સારું પરિણામ આપે છે. એ જે ત્રીજો ઉપચાર છે એમાં એવું છે કે રાત્રે વિશ્રામ પહેલાં, એટલે કે રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ જેટલું દેશી ગાયનું દૂધ લેવાનું છે. આ દૂધની અંદર 4 સૂકી ખારેક, જે સૂકી ખારેક હોય છે, આ જેને હિન્દીમાં સુવારા તરીકે ઓળખવામાં આવે છે, પણ 4 જે સૂકી ખારેક હોય છે, સૂકી ખારેક 4 છે એના ઠળિયા કાઢી અને એ ખારેક છે એને એક ગ્લાસ દેશી ગાયના દૂધમાં એને ઉકાળવાની છે, ગરમ કરવાનું, બરાબરનું ઉકાળવાનું છે. બરાબર ઉકળી જાય પછી ઠંડુ પડવા દેવાનું અને ઠંડુ પડે ને પછી આ જે દૂધ છે એને એ જે ખારેક હોય છે, ખારેક સહિતનું ખારેકના જે ટુકડા હોય છે એને ચાવી જવાના અને દૂધ છે પી જવાનું. રાત્રે સૂતા પહેલાં આ પ્રયોગ કરવાનો છે. તો આ જે 3 પ્રયોગો રાજીવ દીક્ષિતજીએ આપેલા છે, જે વારંવાર પેશાબ જવાની સમસ્યા હોય જે લોકોને, અથવા વારંવાર પેશાબ આવતો હોય, ટીપે ટીપે પેશાબ આવતો હોય અને ઘણી વખત વારંવાર પેશાબ કરવાને લીધે ઘણી વખત પેશાબમાં બળતરા જેવી પણ સમસ્યા થઈ શકતી હોય, તો આવી સમસ્યામાં આ ત્રણમાંથી કોઈ પણ એક ઉપચાર છે એ ખૂબ જ કામ આપશે. ત્રણે ત્રણ નથી કરવાના, જે સરળ લાગે એ ઉપચાર અપનાવવાનો છે, તમારી તાસીર પ્રમાણે ઉપચાર છે એ અપનાવવાનો છે, જેનાથી વારંવાર પેશાબ જવાની સમસ્યા જડમૂળથી પણ મિત્રો મટી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.